મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સ્વાગતમાં નાગરિકોની રજૂઆતો સાંભળીને નિવારણ લાવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્ય સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં નાગરિકોની રજૂઆતો પ્રત્યક્ષ સાંભળીને તેનું સ્થળ પર નિવારણ લાવ્યા હતા. રાજ્ય સ્વાગતમાં વિવિધ વિભાગોની તોતેર જેટલી રજૂઆતો આવી હતી. તેમાંથી સાહીઠ રજૂઆતો વિભાગોના વરિષ્ઠ અધિકારીઓએ સાંભળીને નિવારણની દિશામાં યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી. જે તેર રજૂઆતો મુખ્યમંત્રી સમક્ષ આવી હતી, તેમાં પણ સંબંધિત વિભાગના વરિષ્ઠ સચિવો, ખાતાના વડાઓ, જિલ્લા અને તાલુકાના વહીવટી તંત્રના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા ચર્ચા પરામર્શ કરીને નિવારણ કરીને રજૂઆતોનું નિવારણ લાવવામાં આવ્યું હતું. દર મહિનાના ચોથા ગુરુવારે યોજવામાં આવતા સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત આ ગુરુવાર છવ્વીસ ડિસેમ્બરે મુખ્યમંત્રી સમક્ષ જે રજૂઆતો આવી હતી, તેમાં મહેસૂલ, પંચાયત, પોલીસ, શહેરી વિકાસ, શિક્ષણ, સહકાર જેવા વિભાગોનો સમાવેશ થયો હતો. પ્રજાજનોની સમસ્યા કે રજૂઆતોને તાત્કાલિક ધ્યાને લઈ તેના નિવારણ માટે પ્રોએક્ટિવ એપ્રોચ અપનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રાજ્ય સ્વાગતમાં મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવો સર્વ પંકજ જોશી અને એમ કે દાસ, મુખ્યમંત્રીના સચિવ અવંતિકા સિંહ, ઓએસડી ડીકે પારીખ અને સંબંધિત વિભાગોના વરિષ્ઠ સચિવો જોડાયા હતા.